વાંકાનેર તાલુકાના લુણસરીયા ગામના પાદરમાં મચ્છુ નદી વહે છે અને મચ્છુ નદીના કાંઠે રાણીમા રૂડીમાના જે હનુમાનજી જે છે એ ખૂબ જ પ્રસિદ્ધ અને સ્વયંભૂ હનુમાનજી જે છે, આપ જોઈ રહ્યા છો. જે આ હનુમાનજી જે છે એ હનુમાનજી જે એનું મંદિર જે છે એના ઉપર કાચનો ડોર છે અને એ કાચના ડોરને જે તોડીને આજે રાત્રે 2 વાગ્યે 5 મિનિટના આડેગાળેની અંદરમાંથી જે સીસીટીવી ફૂટેજની અંદરમાં આપ જોઈ શકો છો, એના આ જે દ્રશ્યો જે છે એની અંદરમાં એ પોતે હવે જો હમણાં થોડી વારની અંદરમાં પોતે આવે છે અને આવી અને પોતે અંદર જવાનો છે અને અંદર જઈને જે પોતે મુગટ લેવાનો છે એ પણ હું આપને બતાવવાનો છું. કારણ કે આના પહેલાં જે ચોરી થઈ હતી ત્યારે આ જ વ્યક્તિ આવી રીતે જ બુકાનીઓ બાંધી અને માથે ટોપી પહેરીને પોતે આખે આવેલો અને આ રીતે જ સોના ચાંદીનો જે મુગટ હતો એ આ વખતે લઈ ગયો છે. પણ આ વખતે મુગટ નકલી હતો એટલે એ નહીં, પણ જે માળા જે છે ચાંદીની એ 250 ગ્રામની માળા જે છે એ માળાને આ વખતે લઈ ગયો છે. એટલે આ વખતે પણ ઘણી મોટી રકમની ચોરી પણ પોતે કરી ગયો. જો આવે છે, આ ચોર આવે છે, આપ જોઈ શકો છો. જો આ સીસીટીવી ફૂટેજની અંદરમાં જો આ જે ચોર આવી રહ્યો છે, જો આ માથે ટોપી અને બુકાનીઓ બાંધીને આવ્યો છે. જો અંદર હવે આ પ્રવેશ કરે છે પોતે, જો અંદર આ જે હનુમાનજીનું જે મુગટ જે છે એ અને જે અંદર જે ચાંદીની જે માળા જે છે એને હવે થોડી જ વારની અંદરમાં તમારે એ હવે જો હમણાં પ્રવેશ કરવાનો છે અને પ્રવેશ કરીને પોતે જે આ માળા જે છે એને પણ હમણાં એ લઈ લેશે અને મુગટને પણ લઈ અને જે આ પરચુરણ જે છે એને પણ પોતે લઈ લેવાનો છે. તો તમને આ જુઓ, તમને આ ખ્યાલ આવશે કે ખરેખર જે આ ચોર છે બીજી વાર આવે છે. આ એટલે ખરેખર જે પોલીસ તંત્રએ આમાં ખરેખર થોડીક ઇન્ટરેસ્ટ દાખવી અને આ ચોરને પકડવાની જરૂર છે. જો આ ચોર આવ્યો છે, હવે પગે લાગશે, વિચાર કરો, જો આ પગે લાગે છે, જો આ મુગટ એને કાંઈ લઈ લીધો છે હાથમાં, જો કાઢે છે, જો આપ જોઈ શકો છો, જો મુગટ એને જો ખેંચ્યો છે, મુગટ ખેંચી એને જો કાઢે છે, જો આપ જોઈ શકો છો, જો આ ચાંદીની માળાને પણ લઈ લીધી છે. જો હવે આની અંદરમાં જે તાળું છે એ નથી કાંઈ ઓલું થતું, તો લઈને પોતે બહાર નીકળી ગયો છે. આપ જોઈ શકો છો આ ચોરી આ બીજી વાર આ જ રીતે એમણે ચોરી કરી છે અને ચોર આ રીતે પોતે નાસી જાય છે. તો તમને આ ખ્યાલ આવે કે ખરેખર જે ચોરી આ એકને એક પ્રકારની ચોરી બીજી વાર થાય છે, તો ખરેખર તંત્રએ જાગી અને આવા જે ચોર હોય એના માટે ખરેખર કંઈક એને પોતે કંઈક કરવું જોઈએ. અને આ સીસીટીવી કેમેરાઓ મૂક્યા છે, એની અંદરમાં બતાવી છે કે તમને ખરેખર આ એકને એક વ્યક્તિ બીજી વાર થોડા મહિના પહેલાં પણ આ જ રીતે આ જ વ્યક્તિએ આ ચોરી કરી છે. જો આ ફરી પાછું હું બતાવું છું, જો પોતે ફરી પાછો આવે છે અને જો આ પગે લાગીને ફરી પાછો જો આ મુગટ પોતે લઈ લે છે, જો ખેંચે છે અને ખેંચીને જો મુગટને એને પોતે કાઢ્યો છે, જો કાઢી લીધો છે અને ચાંદીની માળા જે રહી, જે 250 ગ્રામની જો આ માળા જે છે, જો એ માળા લઈ લીધી છે. આ તાળું નથી ખુલતું એટલે હવે પોતે નીકળી ગયો છે બારે અને પોતે જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. હવે આપને હું એ બારે નીકળે છે, જો હવે અંદર આવ્યો એ બતાવું છું હું તમને. અને જે પોતે આમ પાછો બહાર નીકળશે એ પણ હું આપને બતાવવાનો છું કે પોતે કેટલી ઝડપે બહાર નીકળે છે એ પણ તમે જોઈ શકશો કે ખરેખર આ વ્યક્તિ એકને એક વાર આ બીજી વાર આ ચોરી કરે છે. ત્યારે આ ગામના સરપંચ જયુભા પણ આ બાબતે ફરિયાદ કરવાના છે કે ખરેખર આ ચોરી એકને એક વ્યક્તિ બીજી વાર ચોરી કરી જાય છે તો ખરેખર તંત્રએ, પોલીસ તંત્રએ જાગીને ખરેખર આવા જે ચોર હોય, આવા ગુનેગાર હોય એને પકડવા જોઈએ એવી પણ એ પોતે માંગણી કરી રહ્યા છે. જો આ મુગટ લઈને જો ભાગ્યો છે, ભાગ્યો, જો દોડ્યો, જો દોડીને પોતે પાછો નીકળી ગયો છે, જો આપ જોઈ શકો છો. તો BHATI TV આપને પ્રથમ જ આપ સીસીટીવીના ફૂટેજ આપને બતાવે છે. પોલીસ તંત્રને પણ આ ફૂટેજ તમે જોઈને જો ફરી આ પાછો ભાગ્યો, એનું જો રિપીટેશન જો ટપી ગયો છે, પોતે ભાગ્યો છે. જો આને જયુભા શું કહે સાંભળો.
ભાઈ, હું લુણસરીયા સરપંચ છું, જયુભા પ્રતાપસિંહ ઝાલા. અમારા રાણી મુના હનુમાનજી છે, જે સાતમા મહિનામાં ચોરીનો બનાવ બન્યો હતો. એ બનાવ આજ રાતે 2:05, 2 વાગ્યા પછી બન્યો, 2:05ના આડે ગાળે, બરોબર. રાતે 2:05 આવ્યા છે, ચોરી થઈ, એક મુગટ લઈ ગયા છે, એક ચાંદીની માળા છે 250 ગ્રામની, એ બે લઈ ગયા છે રાતે. સીસી કેમેરામાં કેદ થયું છે. આ વ્યક્તિ એ જ છે, સેમ દેખાય છે. જે સાતમા મહિના બનાવ બન્યો હતો એ 1.5 કરોડનો મુગટ હતો, બરોબર. ને અમે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ લગભગ ચોથો બનાવ છે આ મંદિરનો. એ પેલા કલેક્ટર સાહેબે મુગટ દીધો હતો 1.5 કિલો, એ વહી ગયો. બીજો મુગટ, આ ત્રીજી દાન આ મંદિરની અંદર ચોરી બનાવ બન્યો છે, બરોબર. તો તંત્ર થોડુંક ધ્યાન દે અને તપાસ કરે જેણો કે ભાઈ આ અવારનવાર બનાવ બને તો પછી થોડીક આ આજુબાજુ વિસ્તારની તપાસ કરે. આ અવારનવાર આ બહારના માણસો પડ્યા જ્યાં જોવો તો આ બહારના માણસો થોડીક તપાસ કરે, બરોબર. ગામની મોટા મોટી ડિમાન્ડ થાય, આ શ્રદ્ધાની ઓલી થાય છે, બરોબર. તો થોડીક ધ્યાન દે ખાતા કયો ને તંત્રને ફૂલ દે કે ભાઈ આના ઉપર ધ્યાન દો. તો બોકર તમારી બાજુમાં અહીંયા ઓલી વખતે ડિમાન્ડ છે, આની પૂરી તપાસ થાય કારણ કે અવારનવાર સીસી કેમેરામાં કેદ છે ચોરીનો બનાવ, બરોબર. તો અમારી આ ડિમાન્ડ છે, આ જલ્દી જલ્દી તપાસ થાય, બરોબર. એ માંગ છે અમારી.